નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 Vigyan પાઠ 3 ઉષ્મા. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. ક્લિનિકલ thermometer કેટલા ગાળાનું tapman માપી શકે છે? જવાબ બી, પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ. બે. લેબોરેટરી thermometer પર tapman દર્શાવતા આંક ક્યાંથી ક્યાં સુધીના હોય છે? જવાબ સી, માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધી. ત્રણ. તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય tapman કેટલું હોય છે? જવાબ ડી, સાડત્રીસ અંશ સેલ્સિયસ. ચાલીસ. ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણીને પચાસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું tapman કેટલું હોય છે? જવાબ ડી, ત્રીસ અંશ સેલ્સિયસ તથા પચાસ અંશ સેલ્સિયસની વચ્ચેનું. પાંચ. ચાલીસ અંશ સેલ્સિયસ tapman ધરાવતા લોખંડના નાના ગોળાને ચાલીસ અંશ સેલ્સિયસ જેટલું જ tapman ધરાવતા પાણી ભરેલા પ્યાલામાં મૂકવામાં આવે તો? જવાબ બી, ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. પ્રશ્ન છ. રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કઢાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ? જવાબ સી, સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. સાત. કયો પદાર્થ ઉષ્મા વહનની રીતથી ગરમ થાય છે? જવાબ ડી, લોખંડ. આઠ. નીચેનામાંથી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક છે? જવાબ સી, તાંબુ. નવ. કયા સ્વરૂપના પદાર્થો ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે? જવાબ ડી, પ્રવાહી અને વાયુ. દસ. કયું પ્રવાહી ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે? જવાબ સી, પારો. અગિયાર. સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્માના પ્રસરણની કઈ રીતથી પહોંચે છે? જવાબ સી, ઉષ્મીય વિકિરણ. બાર. કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી વધુ પ્રમાણમાં કરે છે? જવાબ ડી, કાળા. બે. ખાલી જગ્યા પૂરો. એક. પદાર્થના ગરમપણા કે ઠંડાપણાની માત્રાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે tapman. બે. દર્દીનો તાવ માપવા માટે ખાલી જગ્યા thermometer વપરાય છે. તો જવાબ આવશે ક્લિનિકલ. ત્રણ. તંદુરસ્ત માણસના શરીરનું સામાન્ય tapman ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે અઠ્ઠાણું છ ચાર. શિયાળામાં તાપણાની ગરમી આપણને ખાલી જગ્યાની રીત વડે મળે છે. તો જવાબ આવશે ઉષ્મીય વિકિરણ. પાંચ. ખાલી જગ્યા રંગની સપાટી ઉષ્મીય વિકિરણનું શોષણ સૌથી ઓછું કરે છે. તો જવાબ આવશે સફેદ.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક, પદાર્થનું tapman માપવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે thermometer. બે, હવામાન સમાચારમાં આગળના દિવસનું મહત્તમ તથા લઘુત્તમ tapman દર્શાવવામાં આવે છે, તે કયા thermometer વડે માપીને જણાવવામાં આવે છે? તો જવાબ આવશે મહત્તમ લઘુત્તમ thermometer. ત્રણ, કઈ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ સૌથી વધુ ઝડપે થાય છે? તો જવાબ આવશે તાંબુ. ચાર, પોટેશિયમ પરમેંગનેટ ઓગળેલા પાણીનો રંગ જણાવો. તો જવાબ આવશે જાંબલી. પાંચ, સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં દરિયાઈ લહેર અને ભૂલહેરની ઘટના ઉષ્મા પ્રસરણની કઈ રીતને આભારી છે? તો જવાબ આવશે ઉષ્માનયન. છ, તાપમાનનો એકમ જણાવો. તો જવાબ આવશે અંશ સેલ્સિયસ. સાત, ઉષ્માના પ્રસરણની કઈ રીતમાં માધ્યમ જરૂરી નથી? તો જવાબ આવશે ઉષ્મીય વિકિરણ. પ્રશ્ન ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, ઉષ્માનો એકમ અંશ સેલ્સિયસ છે. તો જવાબ આવશે ખોટું. બે, શૂન્ય અવકાશમાં કોઈ પણ રીતે ઉષ્માનું પ્રસરણ થઈ શકતું નથી. તો જવાબ આવશે ખોટું. ત્રણ, ઉષ્માનું પ્રસરણ ઘન પદાર્થોમાં થઈ શકતું નથી. તો જવાબ આવશે ખોટું. ચાર, એબોનાઇટ ઉષ્માનું અવાહક છે. તો જવાબ આવશે સાચું. પાંચ, તપેલીમાં દૂધ ગરમ કરવા મૂકીએ છીએ ત્યારે તપેલી ઉષ્માવહનની રીતે ગરમ થાય છે. તો જવાબ આવશે સાચું. છ, કાળા રંગની વસ્તુ કરતા સફેદ રંગની વસ્તુ ઉષ્માનું શોષણ વધુ કરે છે. તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક, માંદા માણસના શરીરનું tapman માપવા નર્સ કયા પ્રકારનું thermometer નો ઉપયોગ કરે છે? જવાબ, માંદા માણસના શરીરનું tapman માપવા માટે નર્સ ક્લિનિકલ thermometer નો ઉપયોગ કરે છે. બે, ઉનાળામાં આપણે સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં શા માટે પહેરીએ છીએ? જવાબ, સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં ઉષ્માનું શોષણ ઓછું અને પરાવર્તન વધુ કરતું હોવાથી ઉનાળામાં શરીર ઠંડુ રહે છે. ત્રણ, ક્લિનિકલ thermometer માં ખાંચનો ઉપયોગ શું છે? જવાબ, ક્લિનિકલ thermometer માં ખાંચ મર્ક્યુરીની સપાટીને નીચે ઉતરતી અટકાવે છે. ચાર, ઉષ્માના પ્રસરણની રીતો જણાવો. જવાબ, ઉષ્માના પ્રસરણની રીતો ત્રણ છે. જુઓ, નંબર એક, ઉષ્મા વહન, બે, ઉષ્માનયન, ત્રણ, ઉષ્મીય વિકિરણ. પાંચ, ઉષ્મા શું છે? જવાબ, ઉષ્મા એ ઉર્જાનું એક સ્વરૂપ છે. છ, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોમાં કઈ રીત વડે ઉષ્માનું પ્રસરણ થાય છે? જવાબ, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોમાં ઉષ્માનયનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે. સાત, દરિયાઈ લહેર એટલે શું? જવાબ, સમુદ્ર કાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે, આને દરિયાઈ લહેર કહે છે.
આઠ. ભૂલહેર એટલે શું? જવાબ: સમુદ્ર કાંઠાના વિસ્તારમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ ગતિ કરે છે, આને ભૂલહેર કહે છે. નવ. ગરમ ચા મૂકી રાખતા કેમ ઠંડી થાય છે? જવાબ: ગરમ ચા મૂકી રાખતા વાતાવરણમાં ઉષ્મીય વિકિરણ દ્વારા ઉષ્મા ગુમાવે છે, તેથી તે ઠંડી થાય છે. દસ. તપેલીમાં દૂધ ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? જવાબ: તપેલીમાં દૂધ ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે. પ્રશ્ન છ. વ્યાખ્યા આપો. એક. tapman. જવાબ: પદાર્થની ઠંડાપણા કે ગરમપણાની સ્થિતિ દર્શાવતા માપનને tapman કહે છે. બે. ઉષ્માના સુવાહક. જવાબ: જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી અને ઝડપથી થવા દે છે તેમને ઉષ્માના સુવાહક પદાર્થો કહે છે. ત્રણ. ઉષ્માના અવાહક. જવાબ: જે પદાર્થોમાંથી ઉષ્માનું વહન સરળતાથી થતું નથી તેમને ઉષ્માના અવાહક પદાર્થો કહે છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતા એક કરતા વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? જવાબ: એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીર હૂંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનો સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતા એક કરતા વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. બે. ગરમ હવામાનવાળા પ્રદેશમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. સમજાવો. જવાબ: ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મીય વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગેલી હોય તો તે ઉષ્મીય વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે અને પરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. પરિણામે મકાનોની અંદર રહેતા લોકોને ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. ત્રણ. ક્લિનિકલ thermometer માં ખાંચનું કાર્ય શું છે? જવાબ: એક. ક્લિનિકલ thermometer વડે દર્દીનું tapman માપતા મર્ક્યુરી સાંકડી નળીમાં ઉપર ચડે છે. બે. સાંકડી નળીમાંની ખાંચને લીધે નળીમાં ઉપર ચડેલો મર્ક્યુરી આપમેળે નીચે ઉતરતો નથી. ત્રણ. આથી દર્દીના શરીરના સંપર્કમાંથી thermometer કાઢી લીધા પછી પણ નળીમાં મર્ક્યુરી તે જ સ્થાને રહે છે. તેથી દર્દીના શરીરનું tapman થોડીવાર પછી પણ વાંચી શકાય છે.
ચાર. ક્લિનિકલ thermometer નો ઉપયોગ કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? જવાબ: ક્લિનિકલ thermometer નો ઉપયોગ કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. એક. thermometer ને જંતુનાશક પ્રવાહી વડે બરાબર સાફ કરવું જોઈએ. બે. thermometer ના મર્ક્યુરીવાળા ભાગના વિરુદ્ધ છેડા પરથી પકડીને હળવેથી થોડાક ઝાટકા મારવા, જેથી thermometer ની સાંકડી નળીમાં રહેલ મર્ક્યુરી પાંત્રીસ અંશ સેલ્સિયસના આંકથી નીચે ઉતરી જાય. ત્રણ. thermometer ને તેના મર્ક્યુરીવાળા ભાગ આગળથી પકડવું નહીં. પાંચ. ક્લિનિકલ thermometer વડે તમારા શરીરનું tapman કઈ રીતે માપશો તે જણાવો. જવાબ: એક. ક્લિનિકલ thermometer ને જંતુનાશક દવા વડે સાફ કરો. બે. thermometer ને ઝાટકો મારી મર્ક્યુરીના દોરાનો છેડો પાંત્રીસ સેલ્સિયસથી નીચે લાવો. ત્રણ. હવે thermometer ના મર્ક્યુરીવાળા ભાગને મોઢામાં જીભની નીચે રહે તેમ એકાદ મિનિટ મૂકી રાખો. ચાર. ત્યારબાદ thermometer ને બહાર કાઢી સ્કેલ પરનું tapman વાંચો. આ tapman તમારા શરીરનું tapman છે. લેબોરેટરી thermometer વડે પદાર્થનું tapman માપતી વખતે કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? જવાબ: લેબોરેટરી thermometer વડે પદાર્થનું tapman માપતી વખતે નીચેની બાબતોની કાળજી રાખવી જોઈએ. એક. thermometer નો મર્ક્યુરીવાળો ભાગ જે પદાર્થનું tapman માપવાનું છે તેની સાથે સંસર્ગમાં રહેવો જોઈએ. બે. thermometer પદાર્થના સંસર્ગમાં હોય ત્યારે જ પદાર્થના tapmanનું વાંચન કરવું જોઈએ. ત્રણ. thermometer માં tapman દર્શાવતો આંક જોનારની આંખ સામે સીધી રેખામાં રહે તેમ રાખી વાંચન કરવું જોઈએ. સાત. ક્લિનિકલ thermometer નો ઉપયોગ કરતા પહેલા સાવચેતીથી thermometer ને ઝાટકો શા માટે આપવામાં આવે છે? જવાબ: ક્લિનિકલ thermometer માં મર્ક્યુરીવાળા ભાગની સહેજ ઉપર નળીમાં ખાંચ હોય છે. આથી અગાઉ thermometer માં મર્ક્યુરી જે tapman દર્શાવતો હોય તે સ્થાને રહેલો હોય છે. મર્ક્યુરીને પાંત્રીસ અંશ સેલ્સિયસથી નીચે લાવીને પછી જ thermometer નો ઉપયોગ કરવો પડે. આથી મર્ક્યુરીને પાંત્રીસ અંશ સેલ્સિયસથી નીચે લાવવા thermometer ને ઝાટકો આપવામાં આવે છે. આઠ. ઘન પદાર્થોમાં થતું ઉષ્માવહન સમજાવો. જવાબ: ઘન પદાર્થો ઉષ્માવહનની રીતે ગરમ થાય છે. ઘન પદાર્થને ગરમ કરવાથી ગરમ થતા અણુઓ તેની નજીકના અણુઓને ગરમ કરે છે. આ અણુઓ તેની નજીકના અણુઓને ગરમ કરે છે. આ રીતે ઉષ્માનું ક્રમશઃ એક અણુમાંથી સંપર્કમાં રહેલા બીજા અણુમાં વહન થાય છે અને પદાર્થના ગરમ થતા છેડા તરફથી ગરમી બીજા છેડા સુધી પહોંચે છે. નવ. પ્રવાહી પદાર્થોમાં થતું ઉષ્માનયન સમજાવો. જવાબ: પ્રવાહી પદાર્થોને વાસણમાં ગરમ કરવાથી તેના ગરમ થયેલા અણુઓ હલકા થતા ઉપર તરફ જાય છે અને તેનું સ્થાન લેવા ઠંડા અણુઓ ઉપરથી નીચે તરફ આવે છે. આ ઠંડા અણુઓ વાસણને અપાતી ગરમીથી ગરમ થઈ હલકા બની ઉપર તરફ જાય છે. આ વખતે ઉપરના અણુઓ પ્રમાણમાં ઠંડા હોવાથી નીચે તરફ આવે છે. આ રીતે પ્રવાહીના અણુઓનું નીચેથી ઉપર તરફ અને ઉપરથી નીચે તરફ સ્થળાંતર ચાલુ રહેતા પ્રવાહી ગરમ થાય છે. આમ આ રીતે પ્રવાહી પદાર્થો ઉષ્માનયનની રીતે ગરમ થાય છે.
આઠ. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એક. ક્લિનિકલ thermometer માં મર્ક્યુરીવાળા ભાગની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. એક. ક્લિનિકલ thermometer વડે દર્દીનું તાપમાન માપતા મર્ક્યુરી સાંકડી નળીમાં ઉપર ચડે છે. બે. સાંકડી નળીમાંની ખાંચને લીધે નળીમાં ઉપર ચડેલો મર્ક્યુરી આપમેળે નીચે ઉતરતો નથી. ત્રણ. આથી દર્દીના શરીરના સંપર્કમાંથી thermometer કાઢી લીધા પછી પણ નળીમાં મર્ક્યુરી તે જ સ્થાને રહે છે. તેથી દર્દીના શરીરનું તાપમાન થોડીવાર પછી પણ વાંચી શકાય છે. બે. ક્લિનિકલ thermometer ને ગરમ પાણી વડે સાફ કરવું જોઈએ નહીં. જવાબ એક. ક્લિનિકલ thermometer પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસના ગાળાનું તાપમાન માપી શકે છે. બે. ગરમ પાણીનું તાપમાન બેતાલીસ અંશ સેલ્સિયસથી વધારે હોય છે. ત્રણ. ક્લિનિકલ thermometer ને ગરમ પાણી વડે સાફ કરવા જતાં સાંકડી નળીમાં મર્ક્યુરી બેતાલીસ અંશ સેલ્સિયસથી આગળ પ્રસરણ પામી નળીને તોડી નાખે છે. તેથી ક્લિનિકલ thermometer ને ગરમ પાણી વડે સાફ કરવું જોઈએ નહીં. ત્રણ. રસોઈ બનાવવા માટે ધાતુના વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે. જવાબ એક. ધાતુના વાસણો ઉષ્માના સુવાહક હોવાથી સગડીની ગરમીથી ઝડપથી ગરમ થાય છે. આથી વાસણમાં રાંધવા રાખેલા ખોરાકને વધારે પ્રમાણમાં ગરમી મળે છે. બે. આથી રસોઈ જલ્દી તૈયાર થાય છે. તેથી રસોઈ બનાવવા માટે ધાતુના વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે. ચાર. બરફને લાકડાના વહેરમાં રાખવામાં આવે છે. જવાબ એક. લાકડાનો વહેર ઉષ્માનો અવાહક છે. બે. બરફને લાકડાના વહેરમાં રાખવાથી વાતાવરણની ગરમી બરફને મળતી અટકે છે અને બરફ જલ્દી પીગળી જતો નથી. તેથી બરફને લાકડાના વહેરમાં રાખવામાં આવે છે. પ્રશ્ન નવ. તફાવતના બે મુદ્દા લખો. એક. ઉષ્મા, tapman. ઉષ્મા એક. ઉષ્મા એ ઉર્જાનું સ્વરૂપ છે. tapman એક. tapman એ પદાર્થના ગરમપણા કે ઠંડાપણાની સ્થિતિનું માપ છે. બે. તેનો એકમ કેલેરી અને જૂલ છે. tapman નંબર બે. તેનો એકમ અંશ સેલ્સિયસ છે. બે. Clinical thermometer, laboratory thermometer. Clinical thermometer number એક. તેમાં પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતો આંક છાપેલા હોય છે. લેબોરેટરી thermometer નંબર એક. તેમાં દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. ક્લિનિકલ thermometer નંબર બે. તેમાં ખાંચ હોય છે. લેબોરેટરી thermometer નંબર બે. તેમાં ખાંચ હોતી નથી. ક્લિનિકલ thermometer નંબર ત્રણ. તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. લેબોરેટરી thermometer નંબર ત્રણ. તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે. ત્રણ. ઉષ્માના સુવાહક, ઉષ્માના અવાહક. ઉષ્માના સુવાહક નંબર એક. આ પદાર્થમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકે છે. ઉષ્માના અવાહક નંબર એક. આ પદાર્થમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું નથી.
ઉષ્માના સુવાહક. નંબર બે, તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ વગેરે ધાતુઓ ઉષ્માની સુવાહક છે. ઉષ્માના અવાહક. નંબર બે, કાચ, પ્લાસ્ટિક, એબોનાઇટ, રબર, ચામડું વગેરે પદાર્થો ઉષ્માના અવાહક છે. પ્રશ્ન દસ, વર્ગીકરણ કરો. ઉષ્માના સુવાહક પદાર્થો. જવાબ લોખંડ, તાંબુ, સોનું, એલ્યુમિનિયમ, સ્ટેનલેસ સ્ટીલ, પિત્તળ, ચાંદી. ઉષ્માના અવાહક પદાર્થો કાગળ, ચામડું, પ્લાસ્ટિક, એસ્બેસ્ટોસ, ઊન, પૂઠું, બૂચ, એબોનાઇટ, હવા, પાણી. પ્રશ્ન અગિયાર, જોડકા જોડો. એક, ભૂ લહેર વહે છે. જવાબ ડી, રાત્રિ દરમિયાન. બે, દરિયાઈ લહેર વહે છે. સી, દિવસ દરમિયાન. ત્રણ, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે. બી, શિયાળામાં. ચાર, હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે. જવાબ એ, ઉનાળામાં. બાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. ક્લિનિકલ thermometer ની આકૃતિ દોરી તેની રચના અને કાર્ય સમજાવો. અહીંયા આકૃતિ દોરેલી છે તે જુઓ. આગળના ભાગમાં બતાવ્યું છે પારાનો બલ્બ, સાડત્રીસમાં બતાવ્યું છે શરીરનું સામાન્ય tapman, કાચની નળી યલો કલરનું છે તે જુઓ, બારીક વહે, લાલ તીર બતાવેલું છે, પારો બતાવેલો છે અને ખાંચ બતાવેલી છે તે જુઓ. રચના. ક્લિનિકલ thermometer એક સરખા બારીક વહેવાળી લાંબી સાંકડી કાચની નળીનું બનેલું છે. તેના એક છેડા પર નળીના અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. તેમાં મર્ક્યુરી ભરેલો હોય છે. મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સહેજ ઉપર નળીમાં ખાંચ હોય છે, જે મર્ક્યુરીના સ્તરને નીચે ઉતારી જતું અટકાવે છે. નળીના બીજા છેડાને સીલ કરેલ હોય છે. નળીના બહારના ભાગમાં ઉપર tapman દર્શાવતા આંક પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ લખેલા હોય છે. સાડત્રીસ અંશ સેલ્સિયસ આંક આગળ લાલ તીરનું નિશાન હોય છે. કાર્ય. thermometer માં મર્ક્યુરીના દોરાનો છેડો પાંત્રીસ અંશ સેલ્સિયસથી નીચે છે તેની ખાતરી કરો. હવે thermometer ના મર્ક્યુરીવાળા છેડાને મોઢામાં મૂકીને જીભની નીચે રહે તેમ રાખો. એકાદ મિનિટ પછી તેને બહાર કાઢીને માપક્રમ પરનું tapman વાંચો. આ tapman અંશ સેલ્સિયસ એકમમાં શરીરનું tapman દર્શાવે છે. પ્રવૃત્તિઓ. નંબર એક, ધાતુમાં થતું ઉષ્માનું વહન તપાસવું. સાધન સામગ્રી જુઓ. એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણ, મીણબત્તી, બે ઈંટો. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ અને આકૃતિ જોઈને બાજુમાં આપેલી જગ્યામાં આપણે આકૃતિ દોરવાની છે.
પદ્ધતિ નંબર એક, એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો નાનો સળિયો લો. બે, તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો. બધા જ ટુકડા સમાન અંતરે રાખો. ત્રણ, સળિયાના એક છેડાને બે ઈંટો વચ્ચે ભરાવી સળિયો સમક્ષિતિજ રહે અને મીણના ટુકડા નીચે તરફ રહે તેમ ગોઠવો. ચાર, હવે સળિયાના બીજા છેડાની તદ્દન નજીક સળગતી મીણબત્તી મૂકી ગરમ કરો. સળિયા પર ચોંટાડેલા મીણના ટુકડાઓનું શું થાય છે તે જુઓ. અવલોકન. ધાતુના સળિયાના મીણબત્તી તરફના છેડાથી નજીકના મીણના ટુકડા પીગળી ક્રમશઃ નીચે પડવા શરૂ થાય છે. નિર્ણય. ધાતુના સળિયામાં ઉષ્માનું વહન ગરમ છેડાથી શરૂ થઈ બીજા ઠંડા છેડા તરફ થાય છે. આમ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે. નંબર બે, પાણીમાં ઉષ્માનયનની રીતથી ઉષ્માનું પ્રસરણ થાય છે તે દર્શાવો. જવાબ. સાધન સામગ્રી જુઓ. ગોળાકાર તળિયાવાળો કાચનો ચંબુ, પાણી, સ્ટેન્ડ, ત્રિપાઈ, તારની જાળી, Bunsen burner, potassium permanganate, straw. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. અહીંયા આપણે આકૃતિ દોરવાની છે. પદ્ધતિ એક, ગોળાકાર તળિયાવાળો કાચનો ચંબુ લો. બે, તેમાં બે તૃતીયાંશ ભાગ સુધી પાણી ભરો. ત્રણ, તેને ત્રિપાઈ પર મૂકીને તેની નીચે બન્સન બર્નર ગોઠવો. ચંબુમાંનું પાણી સ્થિર થઈ જાય ત્યાં સુધી રાહ જુઓ. ચાર, હવે સ્ટ્રોની મદદથી પોટેશિયમ પરમેંગનેટના નાના સ્ફટિકો હળવેથી પાણીમાં નાખો, જેથી તે ચંબુના તળિયે બેસી જાય. પાંચ, ચંબુને ગરમ કરો. પાણી ગરમ થાય ત્યારે તેનું નિરીક્ષણ કરો. અવલોકન નોંધો. અવલોકન. ચંબુના તળિયાના ભાગે પાણી ગરમ થાય છે ત્યારે તે ગરમ જાંબલી રંગનું પાણી ઉપર તરફ સ્થળાંતર કરવા લાગે છે. તેની જગ્યા લેવા ઉપરના તથા આજુબાજુનું ઠંડુ પાણી નીચે તરફ આવે છે. આ પાણી પણ ગરમ થતાં તે ઉપર તરફ ગતિ કરવા લાગે છે. તેની જગ્યા લેવા ઠંડુ પાણી તળિયા તરફ આવે છે. પાણીના ઉપર નીચે જતા પ્રવાહો જાંબલી રંગને લીધે સ્પષ્ટ જોઈ શકાય છે. થોડીવાર પછી બધું પાણી જાંબલી રંગનું બને છે. નિર્ણય. પાણી ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે. પ્રશ્ન ત્રણ, કાળા રંગની સપાટી સફેદ રંગની સપાટી કરતાં ઉષ્માનું શોષણ વધુ પ્રમાણમાં કરે છે તે દર્શાવો. જવાબ. સાધન સામગ્રી: પતરાના બે એક સરખા ડબ્બા, કાળો રંગ અને સફેદ રંગ, પાણી. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. અહીંયા આકૃતિ આપેલી છે તે જોઈને બાજુની જગ્યામાં આપણે અહીંયા આકૃતિ દોરવાની છે.
પદ્ધતિ નંબર એક, પતરાના બે એક સરખા ડબ્બા લો. બે, એક ડબ્બાની બહારની સપાટી પર કાળો રંગ અને બીજા ડબ્બાની બહારની સપાટી પર સફેદ રંગ લગાડો. ત્રણ, રંગ સુકાઈ જાય ત્યારે બંને ડબ્બામાં સમાન પ્રમાણમાં પાણી ભરીને બપોરના સમયે તડકામાં એકાદ કલાક સુધી મૂકી રાખો. ચાર, એક કલાક પછી બંને ડબ્બામાં રહેલા પાણીના તાપમાન માપો. બંનેના તાપમાનમાં તફાવત જણાય છે. કયા ડબ્બાનું પાણી વધુ ગરમ જણાય છે? અવલોકન: કાળા રંગના ડબ્બામાંનું પાણી વધુ ગરમ હોય છે. સફેદ રંગના ડબ્બામાંનું પાણી ઓછું ગરમ જણાય છે. નિર્ણય: કાળા રંગની સપાટી સફેદ રંગની સપાટી કરતાં ઉષ્માનું શોષણ વધુ પ્રમાણમાં કરે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.